કતારગામના બિલ્ડરને નવસારીમાં સરકારી પડતર જમીન અપાવવાના બહાને બિલ્ડર પાસેથી એક કરોડ રૂપિયા પડાવી લેનાર નકલી મહિલા ડેપ્યુટી કલેક્ટર સહિતનાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હોય, જે આધારે કતારગામ પોલીસે એક ઠગને ઝડપી પાડ્યો છે.
કતારગામ સિંગણપોર રોડ પર અશોકનગર સોસાયટીમાં રહેતા ગુણવંત વલ્લભ આંબલિયા વ્યવસાય બિલ્ડર છે. બે હજાર સોળના વર્ષમાં તેમના એડવોકેટ મિત્ર નિલેશ પીપલિયાની ઓફિસમાં ગાંધીનગર સેક્ટર બાવીસમાં રહેતા રામદેવસિંહ ઉમટ સાથે મુલાકાત થઈ હતી. રામદેવસિંહ ગાંધીનગરમાં રેવન્યુ વિભાગમાં સેક્શન અધિકારી તરીકે નોકરી કરતા હોવાનું જણાવ્યું હતું. તો જમીન લગતા સરકારી કામકાજ કરતા હોવાનું જણાવી નવસારીના સિસોદરા ગામની તળાવની સરકારી પડતર જમીન વેચાણથી આપવાની વાત કરી હતી. તે માટે ત્રણ કરોડ રૂપિયાનો ખર્ચ થશે તેવું કહીને અરજી કરતી વખતે એડવાન્સમાં એક કરોડ રૂપિયા આપવા જણાવ્યું હતું. બાકીના રૂપિયા કામ પૂરું થયા બાદ આપવાનું કહી આ કામ માટે એક વર્ષ લાગશે તેવું કહ્યું હતું. ત્યારબાદ રામદેવસિંહ નેહાબેન વાઢેર સાથે મુલાકાત કરાવી હતી. તેની ઓળખ વડોદરા શહેરી વિકાસ સત્તા મંડળના ડેપ્યુટી કલેક્ટર તરીકે આપી હતી. નેહાએ કહ્યું હતું કે તે હાલ સસ્પેન્ડ છે. તેમણે વધુમાં જણાવ્યું હતું, તમારું એક કામ કરાવવું પછી બીજા કામ કરીશું. ગુણવંતભાઈ એક કરોડ રૂપિયા રામદેવસિંહ અને નેહાને આપ્યા હતા. ત્યારબાદ નેહા અને રામદેવસિંહ તેમને કહેતા કે પ્રોસેસ ચાલુ છે, બધું જમીન અપાવી ન હતી. ત્યારબાદ નેહાએ કામ ન થતાં રૂપિયા પરત આપવાની બાંહેધરી આપી હતી. સુરતમાં છત્રીસ લાખ રૂપિયાનો ચેક પણ આપ્યો હતો, પરંતુ નેહાએ તે સ્ટોપ પેમેન્ટ કરાવી હોવાથી રિટર્ન થયો હતો. ગુણવંતભાઈએ નેહા વાઢેર અને રામદેવસિંહ લક્ષ્મણ ઉમટ વિરુદ્ધ કતારગામ પોલીસ સ્ટેશનમાં બોગસ અધિકારી તરીકે ઓળખ આપી છેતરપિંડી કરી હોવાની ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદને આધારે કતારગામ પોલીસે રામદેવસિંહની ધરપકડ કરી છે. હાલ તો આ મામલે વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. Azhar Qureshi, G ten News.